હવે આપણે કાલે જે ધ્વનિ સિરીઝ દસમાની જે શરૂ હતી આપણે, એની અંદર દાખલા કોઈ ટેકનિકલ કારણોસર બંધ થઈ ગયું હતું. આપણે બે પાર્ટમાં તો ઉતારવાનું જ હતું, એટલે આ બીજા પાર્ટમાં શરૂ કરી દઈએ, બરોબર? સ્વાધ્યાય 1.1 જ છે, એના દાખલા નંબર જે આપણે 3 થી શરૂ કરીને, આ ક્વેશ્ચન નંબર 3 છે, સ્વાધ્યાય 1.1, સ્વાધ્યાય 1.1 ત્યારથી આપણે શરૂ રાખીએ છીએ, બરોબર? અવયવ આપણે શીખી ગયા હતા કઈ રીતે પાડવું, કેવી રીતે કરવું, છતાં આપણે અત્યારે એકવાર શીખવાનું છે તે દરેક દાખલામાં જ કરવાનું છે. તો કઈ ખોટે ખોટું માથાભંગ કર્યા વગર સીધા આપણે દાખલા તરફ જઈએ છીએ, બરોબર? જેને નથી આવડતું અવયવની પ્રેક્ટિસ કરો એટલે ઓટોમેટિક આવડવા માંડે, ભાગાકારની પ્રેક્ટિસ કરો એટલે. તો ચાલો, પેલા વેલા શું છે? તો કે 3 8 2 5 0. ચાલો, કોને ખિસ્સામાં પૂરી દેવાનું? 3 8 2 5 ને ખિસ્સામાં પૂરી દે. હવે એકી સંખ્યા કે બેકી સંખ્યા એ જોવાનું. તો અહીંયા જો એકી સંખ્યા છે એટલે કાં તો 3 વડે હાલશે કાં 5 વડે હાલશે, આવી રીતે આપણે કરવું પડે. તો ફોકસ કરે છે એટલે 2 મિનિટ માટે. પાછળ ફોકસ કરશે. ચાલો, ફોકસ કરતું હતું એટલે આપણે એવું કર્યું, બરોબર? હવે 3 8 2 5 માટે ભાગાકારનો આપણે શરૂ કરશું, બરોબર? તો શું છે? 3 8 2 5 માટે જયારે ભાગાકાર કરશું તો અહીંયા 2 વડે ભાગ તો નહીં હાલે, 3 વડે હાલશે કાં 5 વડે હાલશે. 3 વડે હાલે કે નહીં ચેક કરવા આપણે કરવાનું શું હતું? સરવાળો. તો કોનો કોનો કરવા સરવાળો? 3 8 2 5 નો સરવાળો કરો. 3 ને 2 5, 5 ને 8 13, 13 ને 5 18. તો 18 આમાં આવે એટલે 3 માં આવે એટલે 3 વડે ભાગ હાલશે. તો શું આવશે? 3 એકુ 3, 3 દુ 6. આ રીતે ભાગ કર્યા, 3 એકુ 3, 3 માં 3 જાય 0, 8 છે, 8 નીચે ઉતરા, 3 દુ 6, 8 માંથી 6 જાય તો કેટલા વધે? 2. હવે 2 વધે એટલે ઉપરથી ઉતરો બગડો, તો 7 3 સત્તા 21, 21 ગયા એટલે કેટલા વધ્યા? 1 વધ્યા. પાછળનો ઉતરો પાછળો, તો 3 પંચા 15. આપણો જવાબ શું આવ્યો? 12 7. ચલો, હવે જુઓ, આનો સરવાળો કરી જુઓ. 2 ને 1 3, 3 ને 7 10, 10 ને 5 15. તો આ આવે છે ઘડિયામાં 3 ના, તો આને 3 વડે કરીએ તો 3 6 4, 3 તો 12, 3 દુ 6, 3 પંચા 15, 425. હવે આનો સરવાળો કરી જુઓ, 5 ને 2 7, 7 ને 4 11, 11 3 ના ઘડિયામાં આવતા નથી, તો 3 વડે ભાગ હાલવાનો નથી, તો શેના વડે ભાગ આપશું? 5. તો 5, હવે જો 5 વડે ભાગ આપશું, 42 છે, 5 અઠા 40, તો બે વધ્યા, પચું પચું 25, 85.
હવે પાછું 5 વડે હાલશે. 5 એકુ 5, 3 વૈદા 35, 5 સત્તા 35, 17. અવિભાજ્ય સંખ્યા પોતે આવી ગઈ 17. હવે આગળ કરવાની જરૂર નથી. હવે આપણે બોક્સ બનાવવાની પદ્ધતિ શરૂ કરીએ. તો પેલા વેલા શું કરશું? તો કે 3 8 2 5 નું બોક્સ બનાવવાનું, એના બે ભાગ પાડવાના. કયા કયા? 3 વડે ભાગ્યું હતું એટલે અહીંયા 3 લખવાના. એનો જે જવાબ આવ્યો હતો એ નીચે હતો એ લખવાનો 12 7 5. હવે 12 7 5 ના બે ભાગ પાડવાના. એનો 12 7 5 ને કેટલા વડે ભાગ્યું હતું? 3 વડે, એટલે 3 અહીંયા લખવાના અને બાજુમાં શું લખવાનું? 4 2 5. ટૂંકમાં આ બાજુનું અને નીચેનું લેવાનું. હવે 4 2 5 ના બે ભાગ લેવાના, તો એની બાજુનું કોણ છે? 5. તો 5 અહીંયા લખશું અને નીચેનું કોણ છે? 85. તો 85 અહીંયા લખશું. હવે 85 ના એવા બે ભાગ પડશે, કોણ? 5 અને 17. 5 લખવાના, અહીંયા 17 લખવાના. બસ, આપણું કામ પૂરું. આ ભાગાકાર કોઈએ ક્યાંય દર્શાવવાની જરૂર નથી, સીધો આ દર્શાવવાનું. હવે જોવાનું કોણ કોણ છે? તો કે 3 છે, ગુણ્યા પાછા 3 છે, ગુણ્યા 5 છે, ગુણ્યા 5 છે, ગુણ્યા 17 છે. એનો જવાબ કેટલો આવે? 3 8 2 5. બસ, આ જ તમારો જવાબ. 3 નો વર્ગ ગુણ્યા 5 નો વર્ગ ગુણ્યા 17 બરાબર 3 8 2 5. આટલું કરો એટલે પૂરેપૂરા માર્ક મળી જાય, કાંઈ અઘરું છે નહીં. લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં. તો મેથ્સમાં એવું જ છે, તમારે ભૂલી નહીં જવાનું કે ભાઈ મને નહીં આવડે એવું કરીને મૂકી દેવાનું નથી. સતત મેથ્સ ગણ્યા રાખો એટલે કોશિશ કરને વાલોં કી હાર ક્યારે થાય? જ્યારે તમે હાર માનો ત્યાં સુધી હાર થતી નથી. એટલે એક ખાસ વાત યાદ રાખવાની કે લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. असफलता एक महज कदम है सफलता की ओर, હાર માન લો તો હી હાર હૈ. કે ભાઈ સફળતા તો જ મળે જો અસફળતાઓ છે એ શું છે? કુછ ના હોગા તો તજુર્બા હોગા. કાંઈ નો થાય તો અસફળતાથી શું થાય? તમને કાંઈ સફળતા ન મળે તો શું થાય? એનાથી આપણને અનુભવ મળશે. એટલે અનુભવ મેળવીને એ અનુભવ ઉપરથી આગળ વધવાનું, એટલે અસફળતાથી બી જવાનું નથી. રાઈટ? ચાલો હવે આનો ભાગ શરૂ કરીએ. કોણ છે? 5005. તો 5005 આનો ભાગ શરૂ કરીએ. કેટલા વડે ભાગ છે? 5 વડે. 5 એકુ 5, 2 મીંડા 5, સોરી 5 એકુ 5. અહીંયા કેટલા જાવ? ચાલો હવે કેટલા વડે હાલશે? હવે જો 5 વડે હાલશે નહીં તો કેટલા વડે હાલશે? તો આપણે જોવાનું કે ભાઈ કેટલા વડે હાલે એમ છે? 1 અને 1 છે, 3 વડે હાલશે ને 2 સરવાળો થાય. તો 3 વડે નો હાલે તો કેટલા વડે હાલે? તો આપણે એના પછી શું આવે? 2 પછી 3, 3 પછી 5, 5 વડે નહીં હાલે, છેલ્લે 0 નથી અને 5 નથી. તો એના પછીનું કોણ છે? 7. 7 વડે ટ્રાય કરીએ. તો 7 વડે ટ્રાય કરીએ તો કેટલા આવે? 10 10 1, એટલે 7 એકુ 7. કેટલા વધ્યા? 3. ઉપરથી આવ્યો મેલો, 7 ચોક 28. કેટલા વધ્યા? 2. એક આવ્યો નીચે, 7 તેરી ચાલો, પૂરું. એટલે કેટલા આવશે? 1, 4 અને 3. કેટલા વડે હશે એવું ભાગ? 7 વડે. હવે કેટલા વડે ભાગ હાલશે? તો જો અહીંયા સરવાળો 3 અને 1 નો સરવાળો કેટલો થાય? 4. વચ્ચે આવ્યો છે તો 11 વડે હાલી શકે. ટૂંકમાં બે સંખ્યાનો સરવાળો જો વચ્ચે આપેલો હોય તો 11 વડે ભાગ ચાલે. તો 11, આને 11 વડે ભાગ હકાવશો એટલે શું આવશે? 11 એકુ 11, એટલે કેટલા વધ્યા? 3 વધ્યા. 11 તેરી 33. ઓહો, 13 તો અવિભાજ્ય સંખ્યા. 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, 29, આ બધી અવિભાજ્ય સંખ્યા. 13 એ અવિભાજ્ય સંખ્યામાં આવે છે. તો આપણે અહીંયા લખશું શું કે પેલા ભાગ પાડશું કે ભાઈ 5005 ના એવા બે ભાગ પડશે કે એના ભાગાકાર શેના વડે કર્યો? 5 વડે. એને કેટલા જવાબ આવ્યા? તો 1001. પાછા એના ભાગ પાડશું તો શું આવશે જે ગુણાકારમાં? 7. અને અહીંયા એનો જવાબ શું આવ્યો? 1, 4 ને 3. 1, 4 ના 3 ના બે ભાગ પાડશું, એનો જવાબ શું આવશે? તો કે 11 ને 13. બસ, આ રીતે લખવાનું. પછી આ ભાગાકાર ક્યાંય દર્શાવવાની જરૂર નથી. હવે આગળ જઈએ તો 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13 બરાબર 5 5. દાખલો પૂરો. આટલો છે આ દાખલા. એના પછીનો દાખલો. હવે આ દાખલો ઘણાને અઘરો પડશે. હવે આ દાખલો ઘણાને અઘરો પડશે. કેમ? તો કે આ દાખલાની અંદર કે જે ભાગાકાર છે એ સીધો 17 ને 13 ને 17 વડે થાય, 17 ને 23, બીજા વડે થતો નથી. એ કારણોથી ઘણાને શું પડે છે? અઘરો પડે છે. તો આ અઘરો ન પડે એના માટે આપણે સમજીએ. દાખલો ઘણાને અઘરો પડે છે. શું કામ? હાલો, અવાજ આવે? હવે જુઓ, આ દાખલો ઘણાને અઘરો કરાવવો પડે છે. સીધો ભાગાકાર છે એ 2 વડે નથી થતો, 3 વડે નથી થતો, 5 વડે નથી થતો, સીધો 7 વડે નથી થતો, સીધો 11 વડે નથી થતો, 13 વડે નથી થતો, સીધો 17 વડે કરવો પડે છે. એટલે ઘણાને તકલીફ પડે છે, કારણ કે 2 વડે તો ખબર પડી જાય, 3 વડે ખબર પડી જાય, 5 વડે ખબર પડી જાય, 7 વડે ટ્રાય કરે, 11 વડે ટ્રાય કરે, 13 વડે ટ્રાય કરે, પછી ઠેઠ 19 વડે થાય, 17 વડે થાય. એટલે આ ઘણાને તકલીફ પડે. પણ તમારે મહેનત જાજી છે, બાકી થઈ જાય એવો તો છે, બરોબર? હવે પેલા પેલા 17 વડે ભાગ ઉતારવાનો. કેટલા વડે? 17 વડે. જેને 17 નો ઘડિયો નથી આવડતો એને 17 ના ગુણાકાર કરીને કરવો અને જેને આવડે છે એને કઈ પ્રોબ્લેમ નથી. તો આનો 17 તો 4, 3 ને 7, આ જવાબ આવે, બરોબર?
437. 17 વડે ભાગાકાર. હવે સાહેબ, આ 17 વડે હાલી ગયું. હવે તો હવે પાછું 2, 3, 5, જો 5 વડે નહીં હાલે, 2 વડે નહીં હાલે, 7 વડે નથી હાલતો, કારણ કે આ કરશો એટલે નહીં હાલે. પછી 7 પછી શું આવશે? 11. 11 વડે નહીં હાલે, બે સંખ્યાનો સરવાળો વચ્ચે આપેલો નથી. 13 વડે હકાવી જોઈએ, 13 વડે નહીં હાલે, 13 એક ના કરશું તોય નહીં હાલે. તો હવે કેના વડે હકાવવો પડશે? 17. 17 વડે નહીં હાલે, 19 વડે હકાવવો. કેટલા વડે? 19. હા, આનો જવાબ શું આવશે? તો કે 23. શું આવશે? 23. બસ ચદુકા કરી. રેડી? તો આજે જવાબ આવ્યો. આ અઘરો એટલે પડે છે, 17 ને 19 ને 13 ને એના વડે કરવું પડે એટલે અઘરો પડે છે. દાખલો અઘરો છે નહીં, તમારી ટ્રાય કરવાની મેથડ જે છે એના હિસાબે અઘરો. 4 2 9. તો આપણે અમારે પરીક્ષા યાદ રાખવાનું, 7 4 2 9 દેખાય એટલે 17 અને 19, સોરી, 17 અને 19 વડે જ શરૂ કરી દેવાનું. આ યાદ રાખી રાખતા કે આવો દાખલો પૂછાય, ટ્રાય કરવું પડે, સમય જાય, પણ જો 7 4 2 9 હોય તો સીધું 17 વડે ટ્રાય કરી દે. રેડી? આરામ પણ ઈલાજ કારણ કે શું થાય, ટાઈમ આપણો વધુ કન્ઝ્યુમ થાય. ચાલો, 7 4 2 9, સમયનો જ બધો ખેલ છે. હવે 17 વડે ભગાડું અને એનો જવાબ આવ્યો 437. એને 19 વડે ભગાડું, એનો જવાબ આવ્યો 23. બસ આ બની ગયો આપણો ગ્રાફ. તો શું આવશે? 17 ગુણ્યા 19 ગુણ્યા 23 બરાબર 7 4 2 9. બોલો, કઈ તકલીફ? બસ આ દાખલો અહીંથી પૂરો થઈ ગયો. હવે આપણે જવું પછીના દાખલામાં. તો બસ આ શું છે? 26 અને 91. શું છે? 26 અને 91. 26 અને 91 ના શું કરવાનું છે? આપેલ પૂર્ણાંકની જોડ માટે ગુસ્સા લસા શોધો. એટલે ગુસ્સા અને લસાનો ગુણાકાર બંને સંખ્યાના ગુણાકાર જેટલો મળે છે એ સાબિત કરો. તેની વાત કરીએ. પેલા વેલા આના અવયવ કાઢશું 26 ના. તો 26 એટલે શું થાય? સાઈડમાં પાડીને દેખાડીએ. 26 ના અવયવ પાડીએ એટલે થાય 2 1 2 2 તેરી 6 13 આવી ગયું. તો 26 ના બે જ ભાગ પડશે, અવિભાજ્ય અવયવ કયા કયા? 2 અને 13. હવે કોના પાડીએ? 91. 91 ના અવયવ પાડો એટલે શું થાય કે હવે જોવાનું, સામાન્ય અવયવ આવતા હોય તો જ આવા થતું હોય. 13, 13 નો ઘડિયો તેને આવડતો હોય તેને ખબર હશે. 13 સત્તા 91, એટલે 7 વડે ભાગાશે. 7 ગુણ્યા 13, એટલે આના બે ભાગ કોણ કોણ પડ્યા? તો કે એક 7 પડ્યો અને એક 13. ચાલો, હવે આમાં શું કરશું? તો આપણને ખબર છે કે આ એક 2 ગુણ્યા 13 બરાબર 26 થાય, 7 ગુણ્યા 13 બરાબર 91 થાય. હવે નાના ધોરણમાં આપણે શીખી ગયા છીએ ગુસ્સા કોને કહેવાય. તો બે જે સમાન અવયવ મળ્યા હોય, 13 શું મળ્યા? સમાન. આ સમાન અવયવને કહેવાય ગુસ્સા. શું કહેવાય? ગુરુત્તમ સામાન્ય અવયવ. એટલે ગુસ્સા બરાબર શું આવશે? 13.
રેડી? હવે આમાં જોઈએ આગળ કે ભાઈ સાહેબ 13 તો મળી ગયો, હવે આમાં કંઈક બીજું કહીએ તો કે ભાઈ 13 ગુસ્સા, તો લસ્સા કઈ રીતે ગોતવું? તો લસ્સા માટે કહું તો લસ્સા માટે પેલા વેલા તો જે ગુસ્સા આ જે 13 સામાન્ય આવ્યો એ 13 સામાન્ય વાળું લખતા, પછી વધ્યું છે જે લસ્સામાં જે સામાન્ય છે એ એકવાર લખવાનું, પણ જે બાકીનું વધેલું છે બધી વાર ગુણાકારમાં લખી દેવાનું. હવે સામાન્ય સિવાયનું કોણ છે? તો કે 2, પછી કોણ છે? 7. આ લખાઈ ગયું. આ શું મળી ગયું આપણને? લસ્સા. શું મળી ગયો? લસ્સા. ખબર પડી? આનો ગુણાકાર કરશું એટલે જવાબ ગુણાકાર કરીને દેખાડું એટલે આપણને લસ્સા મળશે, બરોબર? હવે એના પછી ગુસ્સા અને લસ્સા એ બેનો ગુણાકાર, આ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર થઈ સાબિત કરવાનું છે. તો ચાલો કરીએ. આ લસ્સા શું કરીએ? લસા ગુણ્યા ગુસ્સા. તો લસા ગુણ્યા ગુસ્સા કરો એટલે શું થાય? 13 ગુણ્યા પછી આ લસા વાળું, લસા વાળું શું છે? 13 ગુણ્યા 2 ગુણ્યા 7, એને ગુણ્યા ગુસ્સા કરો એટલે પાછું શું આવ્યું? ગુણ્યા 13. તો હવે જુઓ આ 13, આ 2, પછી આ 7 અને આ 13, આ બે આવી ગયા. તો આ બે નો ગુણાકાર 13 અને 7 નો ગુણાકાર કેટલો થાય? તો કે 91. પછી આ બે નો 13 અને 2 નો ગુણાકાર કેટલો થાય? તો કે 26. તો 26 ગુણ્યા 91 એ જ હું આવ્યો લસા અને ગુસ્સા નો ગુણાકાર. એનો મતલબ જે બે સંખ્યાનો ગુણાકાર એ બે લસા અને ગુસ્સાના ગુણાકાર જેટલો જ હોય. આ સાબિત કરવાનું. ચકાસો, ચકાસાઈ ગયો, આ થાય છે. પછી લસા અને ગુસ્સામાં આ ગોતવાનું કીધું 17. જો 13 દુ 26, 26 ગુણ્યા 7 કરો એટલે 26 7 182. કેટલા આવશે? 182. ચાલો, આ દાખલો પૂરો. આ બધાની પીડીએફ તમને મળી જશે. ઇન્સ્ટાગ્રામની ચેનલમાં આપણે પીડીએફ ઓલરેડી અપલોડ થઈ ગઈ છે. ડિસ્ક્રિપ્શનમાં વિડીયોના આપેલું જશે, આનું ડિસ્ક્રિપ્શન છે એમાં ટેલિગ્રામની ચેનલ આપી છે, બરોબર? હવે આગળના ઓલામાં જઈએ. આના પછી ચાલો. શું કહે છે કે ભાઈ આપેલ સંખ્યાની જોડ માટે ગુસ્સા અને લસા શોધો અને ગુસ્સા અને લસાનો ગુણાકાર આપણે જે આવે એ ગોતવાનો. ચાલો, આ છે 336. ચાલો એના ભાગ પાડીએ તો શું આવશે? 336 ભાગ્યા 2, 2 એકુ 2 એટલે કેટલા વધ્યા? 1, 2 4 6 દુ 12 એટલે કેટલા વધ્યા? 1, 8 દુ 16, 168. હવે 168 ભાગ્યા 2 પાછું કરશું તો શું આવશે? 168 ભાગ્યા 2 એટલે 53. આ ક્વેશ્ચન નંબર તો 3 છે, ક્વેશ્ચન નંબર 3. એક ક્વેશ્ચન મને લાગે છે કે વચ્ચે વયો ગયો છે. ચાલો, કઈ વાંધો નહીં. એક ક્વેશ્ચન છે, ક્વેશ્ચન નંબર 2, એ સ્કીપ થઈ ગયો છે. હવે આપણે આ દાખલો ગણીને હું તમને આના પછીની સ્લાઇડ ભાઈ કરાવીશ, બરોબર? ચાલો, તો આના ભાગ્યા 2 કરો એટલે કેટલા થશે? 100. હા, આ રીતે પીડીએફ માં આગળ પાછળ 168 છે. 168 ભાગ્યા 2 કરવાના છે. ચાલો આપણે પાછા જઈએ. આમાં ભાગ્યા 2 કર્યું એટલે 168 આવ્યો. 168 ભાગ્યા 2 કરો એટલે શું આવશે? તો કે 8 દુ 16 અને 4 દુ 84 આવશે, બરોબર? હવે 84 ભાગ્યા 2 કરો એટલે શું આવશે? તો કે 2 4 દુ 8 અને 2 દુ 4, 42 આવશે. 42 ભાગ્યા 2 કરો એટલે 2 દુ 4, 2 દુ 2. હવે 3 વડે આવશે. હવે 3 સત્તા 21, 7 એકુ 7, બસ પૂરું. હવે સાહેબ 7 એકુ 7 લગી આપણે જતા નથી, એટલે જ હવે આપણે એ લખશું નહીં, 7 લગી લખશું. હવે આને પાડશું આવી રીતે કોષ્ટક નામ 3 3 6, એના બે ભાગ પાડશું. કોના વડે ભાગ આવશે? 2 વડે. પછી અહીંયા કોણ આવશે? 168 આવશે. આના બે ભાગ પાડશું, કોણ આવશે? કે 2. અહીંયા શું આવશે? 1. અહીંયા શું આવશે? એટલે પાછા 2 આવશે. અહીંયા શું આવશે? તો 42 આવશે. 42 પછી અહીં શું આવશે? કે પાછા 2 આવશે. અહીંયા શું આવશે? કે હવે 3. હવે આ આપણે પાડી દીધા ત્રણસો પૈસા પડવાની છે 54. તો કરીએ 54 ભાગ્યા 54. પછી 3 વડે ભાગ આવશે. 3 5 1 3 3, 3 પર 3 નથી. હવે અહીંયા દર્શાવીએ શું આવશે? 1 પંદર બે ભાગ ભાગ્યા 2 27. પછી 3 વડે 3 9 3 2. તો હવે આ બધા અહીંયા લખીએ તો આના કેટલી ઘાત 1 2 ને 4 4 3 1 2 54, 2 ની 1 ઘાત ગુણ્યા 3 ની 2. તો અહીંયા જુઓ, 3 એક વાર કોમન આવ્યો. 3 કેટલી વાર કોમન આવ્યો? એક વાર. અને 2 એક વાર કોમન આવ્યો. તો આનો ગુસ્સા જયારે આપણે લખશું ત્યારે શું લખશું? ગુસાઅ બરાબર કેટલા આવશે? 1 3 અને 1 2. તો બે એક વાર છે, 3 એક વાર કોમન છે, કારણ કે અહીંયા 3 એક વાર છે. 3 બે વાર ભલે અહીંયા રહ્યા, પણ અહીંયા તો એક જ વાર છે, એટલે એક વાર કોમન આવ્યો. અહીંયા 2 ચાર વાર, અહીંયા 2 એક જ વાર છે, એટલે ત્રણેય એક જ વાર અને 2 એક જ વાર કોમન આવ્યા. એટલે આપણે અહીંયા લખશું 3 એક વાર અને 2 એક વાર. હવે લસ્સા જોઈએ તો લસ્સા આપણને ખબર છે. અને છૂટા પડીને લખીએ તોય આપણે છૂટા પડીને લખીએ.
ચાલો, તો ત્રણ એક વાર આવશે, ત્રણ એક, બરોબર? એક વાર બે કરશું નથી, કારણ કે હવે જો આ બીજો તગડો આમાં નથી અને આમાં બીજા બગડા છે, તો આમાં બીજો બગડો નથી, એટલે ત્રણ ને બે જ ગુસ્સામાં આવ્યું. હવે તો કોણ આવશે આમાં? તો લસાની અંદર જો પેલા તો ત્રણ અને બે તો લખી જ નાખવાના છે ભાઈ ભાઈ. હવે વધા જોઈએ કોણ છે? ત્રણ છે ત્યાં ત્રણ. હવે કોણ છે ત્યાં? એક બે ત્રણ વાર બે, એક એક બે અને ત્રણ વાર બે. આ તમારો લસાઅ. આનો ગુણાકાર કરો, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ છ આઠ બે નવ. ચાલુ ચાલુ કરી કરતા જાઓ. આ રીતે કરવાનું. ચાલો, આપણે સીધો જવાબ છે તે આનો થાય લસા આવશે 3020. ઠીક, કેટલો આવશે? 3000 ને આવશે છ. હવે જયારે આનો ગુણાકાર કરશું ત્યારે એવું થાય કે ભાઈ લસા ગુણ્યા સાહ બરાબર થાય તો કે બે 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 એક ત્રણ ચાર બે, રેડી? ચાર વાર બે અને એને ગુણ્યા કેટલી વાર? ત્રણ વાર એક, એટલે ત્રણ વાર બીજું. પછી હજી એક વાર આ ત્રણ આવશે એને ગુણ્યા હજી બે. હવે જુઓ, આપણે બે ચાર વાર બે હોય એક વાર ત્રણ હોય, આનો ગુણાકાર તો કેટલો આવે છે? 336 આવે. બે ત્રણ વાર ને એક બે વાર, એનો ગુણાકાર કેટલો આવે છે? 54 આવે. તો આપણને ખબર પડી ગઈ કે ભાઈ લસા અને ગુસ્સાનો ગુણાકાર તે બે આવે છે. ચાલો, કઈ વાંધો? આવડી ગયું? હવે આગળ જઈએ. હવે મેં તમને કીધું હતું કે એક દાખલો વચ્ચે સ્કીપ થયો, એ સ્કીપ થયેલો દાખલો પેલા ગણાવી દઈએ કે આ ગણશે, બરોબર? હવે આની અંદર ક્વેશ્ચન નંબર 2 જે સ્કીપ થયેલો, નંબર 2 સ્વાધ્યાય 1 પેલા તમને એમાં ગણાવી, જેથી તમને એમ થાય કે સાહેબે ગણાવ્યો નહીં. એટલે આની જગ્યાએ શું કરવાનું છે? 5 10 અને ને 5 15 છે 92, એને અને 92 માં આપણે 5 10 5 10 ભેગા બે કેટલા આવશે? 200 ને તો 500 ના અડધા અઢી, 250 ને 10 55, 255 ને પાંચ વડે ભાગો કેટલા આવશે? પેલા 51. કેટલા આવશે? એના પછી આના પાસે 51 છે, એટલે હવે 51 નો ભાગ કેટલા વડે આવશે? પાંચ ને એક છ, છ વડે, ત્રણ વડે આવશે. પેલા ત્રણ વડે ભાગો, કેટલા આવે? તો કે ત્રણ ત્રણ ને 67. રેડી? 1000 પ્લસ 1000. હવે આપણે શું કરશું? આને આ લેતા જવું પેલા 510 પ્લસ 510, એના બે ભાગ કયા કયા આવશે? કે બે, બીજો ભાગ કયો આવશે? ને 55. એના બે ભાગ પડશે. કોણ આવશે પેલા? 5. બીજું કોણ આવશે? 51. 51 ના બે ભાગ પડશે, એક આવશે 3. હવે બીજાનો ભાગ 3, 3, 92. ચાલો, 92 ભાગ્યા 2, 92 ભાગ્યા 2 કરો એટલે શું થાય? 6. 2, 5, 2, 7, 8, 2, 4, 6, 3, 32 એટલે પાછું 8, 40, 46 ભાગ્યા 2, 2, 4, 2, 3. છે એ પોતે વિભાજ્ય સંખ્યા છે. આપણે હવે લખવાની જરૂર નથી. અહીં પણ 2, 2, 45, 2, 2, 2. નહીં. હવે બે એક જ કોમન છે એટલે ગુસ્સા બરાબર સમ સમ 30, 30 લસાઅ બરાબર 2 5, 17, 2 2 23. ચાલો, આનું જવાબ કે 23,000. તમારે કોમેન્ટમાં કહેવાનું છે જલ્દી ગુણાકાર કરીને. રેડી? 23,460 જવાબ કેટલો આવશે? 23,460. હવે સેમ ઓલામાં કરતા તેમ લસા અને ગુસાનો ગુણાકાર છે. લસા ગુણ્યા ગુસાઅ. તો અહીંયા લસા કોણ કેટલા આવ્યા? તો કે 2, 5, 10, 2 ગુણ્યા 23. હવે અને પાછા કરી દેવાના 2. હવે આ 2 ગુણ્યા 2 ગુણ્યા 23, આનો જવાબ તો શું આવે? આપણે ખબર છે 92. આગલાનો જવાબ શું આવે? કે 510. બે રેડી? સાવ સહેલા દાખલા છે. ધ્વનિ સિરીઝ લાઈક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું નથી, કારણ કે આપણે આટલી બધી તમારી પાછળ કરીએ છીએ. લાઈક 5 ને 1. ચલો, રેડી? હવે પછીના જે દાખલા છે, હવે આની અંદર એવું છે કે બહુ લેક્ચર લાંબુ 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 થતું જશે. ઓલરેડી અત્યારે કેટલા, અડધી કલાક થવાનું લેક્ચર થઈ ગયું છે. એટલે પાર્ટ 2 છે, કેટલા દાખલા છે? પછી.
9, 9 થી 15 બાકીના દાખલા પાર્ટ 3 માં. Ready? Part 1, part 2, part 3 આવી રીતે કરતા. અને કોઈ મૂંઝાવાની જરૂર આવે કોમેન્ટમાં લખો. સાવ સહેલા અને આ દાખલા તો હવે પછી આવશે વધુ મજા. રેડી?